પાટણનગરના 1279માં સ્થાપના દિવસ નિમિત્તે રવિવારે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પાટણ જિલ્લા દ્વારા પાટણની MN high school શાળાના મેદાન ખાતે 24મો વીરાંજલિ સમારોહ અને સામાજિક ચિંતન કાર્યક્રમ યોજાયો હતો. સમારોહની શરૂઆત પૂર્વે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પૂર્વ રાજવીઓને શ્રદ્ધાસુમન અર્પણ કરી દીપ પ્રાગટ્ય સાથે સમારોહને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પાટણના 1279માં સ્થાપના દિવસ નિમિત્તે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા પાટણ શહેરમાં યોજાયેલ 24મા વીરાંજલિ સમારોહમાં ઉપસ્થિત રહેલા મુખ્ય મહેમાન અને રાજ્યસભાના સાંસદ વાંકાનેર સ્ટેટ રાજવી કેશરી દેવસિંહજીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે દુનિયાના ત્રણ મોટા ધર્મમાં સૌથી મોટો ધર્મ સનાતન ધર્મ છે અને આ ધર્મને ક્ષત્રિય સમાજના બલિદાનોએ જીવંત રાખ્યો છે. ચાર સ્ટેટમાં કનોજ, ઉદયપુર, દિલ્હી અને ગુજરાત છે, જેમાં ગુજરાતના પાટણનો ભૂતકાળ ભૂલાય તેમ નથી. નાયકા દેવીની સુરવીરતાએ મોહમ્મદ ઘોરીને ભગાડ્યો હતો. ત્યારે રાજપૂત સમાજના ઇતિહાસને યાદ રાખવા રાજપૂત સમાજના આજના યુવાનોને અપીલ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે જેના ઇતિહાસની ભવ્યતા ભૂલાઈ ન જાય તે પ્રકારનું કામ ક્ષત્રિય સમાજે કર્યું છે. ભગવાનને પણ ક્ષત્રિય સમાજમાં જન્મ લેવાનું મન થાય તેવા સમાજના જીન્સની તાકાતનું વર્ણન કરી 21મી સદી સમયની સદી રહેવાની છે. પહેલા માથા કાપીને રાજ થતા હતા, અત્યારે માથા ગણીને રાજ થાય છે. ક્ષત્રિય સમાજના ઇતિહાસને ટકાવી રાખવા કટિબદ્ધતા સાથે દરેકે ચિંતા કરવી જોઈએ તેમ જણાવી પાટણ સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પાટણ જિલ્લા દ્વારા આયોજિત વીરાંજલિ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના દાતા પરિવારોને તેમજ વીરાંજલિ કાર્યક્રમની શરૂઆત કરનાર ક્ષત્રિય સમાજના વડીલોને ઉપસ્થિત મહાનુભાવો અને રાજવી પરિવારો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ વીરાંજલિ કાર્યક્રમમાં પાટણ અને સુરેન્દ્રનગરની ક્ષત્રિય રાજપૂત સમાજની દીકરીઓ દ્વારા તલવાર રાસ રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. કાર્યક્રમમાં મહંત શિવનંદજી બાપુએ આશીર્વાદ પાઠવ્યા હતા.
કે સમગ્ર પાટણ શહેર, પાટણના આજુબાજુના લોકો, સરકાર અને જોડે જોડે છેલ્લા 24 વર્ષથી રાજપૂત યુવા સંઘ પણ આ કાર્યક્રમ સાથે જોડીને એક અદ્ભુત કાર્યક્રમ કરવામાં આવે છે. આજનો જે સવારનો કાર્યક્રમ છે એ અહીં આગળ દીકરા દીકરીઓની સાથે સાથે સમાજમાં આવનાર સમયમાં આપણો ભૂતકાળ શું હતો, વર્તમાનમાં શું છે ને ભવિષ્યમાં શું થઈ શકે એ બાબતની ચર્ચાઓ થાય છે. દીકરીઓ પણ અહીં આગળ તલવારથી માંડીને અનેક પ્રકારની જે કૌશલ્ય છે એ કૌશલ્ય પણ જોવા મળતું હોય છે. આજે પાટણની અંદર બધા 2:45 વાગે આ કાર્યક્રમ થવાનો છે અને એની સાથે આખું પાટણ જોડાવાનું છે. એની સાથે સાથે સાંજે સરકાર પણ એક અદ્ભુત કાર્યક્રમ રાણકી વાવ જોડે થવાનો છે. આ બધા કાર્યક્રમો થઈને પાટણનો જે ઇતિહાસ છે કે એવું કહેવાય છે કે આજથી 1280 વર્ષ કે 79 વર્ષ પહેલાં જ્યારે આખા વિશ્વમાં 10 મોટા શહેરો હતા એમાંથી એક પાટણ હતું.
અને એમાં 1 લાખથી વધારે વસ્તી હતી. જો આવો અદ્ભુત ઇતિહાસ પાટણનો હોય, આપણી ધરોહર આટલી હોય અને જો આપણે એને સરસ રીતે ઉજાગર કરીએ અને એમાં પડેલી જે શક્તિ છે, જે વાઇબ્રેશન છે, એ વાઇબ્રેશન આપણે સૌને કામમાં આવે એ પ્રકારની વ્યવસ્થા આજે સરકાર, સમાજ અને બધા જ લોકો જ્યારે કરી રહ્યા હોય ત્યારે આપણા સૌ માટે એક આનંદનો દિવસ છે. આજના દિવસે પાટણ જિલ્લામાં આપણે બધાએ મનથી એક સંકલ્પ કરવો જોઈએ કે જે ધરોહરમાં જે તાકાત હતી એ ધરોહરમાં ફરીથી એ તાકાતમાં કેવી રીતે ઉમેરો થાય અને જે ભૂતકાળ હતો એ ભૂતકાળ એ આપણો કેવી રીતે સારી રીતે ફરીથી સ્થાપિત થાય એ પ્રકારની પ્રવૃત્તિ બધા સાથે મળીને કરીએ એવા સંકલ્પ સાથે મારી વાત પૂરી કરું છું.